હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસ માટે જાહેર કરવામાં આવેલા આગાહીમાં ત્રણ જુલાઈના રોજ બનાસકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આગામી મુજબ બે જુલાઈની રાત્રે બે વાગે જ હવામાન સિસ્ટમ સક્રિય થઈ ગઈ હતી. વીજળીની કડાકા ભડાકા અને ગર્જના સાથે વરસાદ શરૂ થયો હતો. આ ભારે વરસાદ સતત ચાલતા ત્રણ જુલાઈના સવારે સાડા દસ વાગ્યા સુધી ધાનેરા તાલુકામાં આશરે છ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ધોધમાર વરસાદને કારણે ધાનેરા શહેરના મુખ્ય વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. હાઈવે, રાજમંદિર ટોકીજ, બજાર વિસ્તાર તેમજ કચેરીઓની આસપાસ પાણી ભરાવાથી વાહન વ્યવહારને ઝટકો લાગ્યો અને સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તાલુકાના અનેક ગામડાઓમાં પાણી ભરાવાની સાથે રવિયા વહોળો પણ ચાલુ થયો હતો. વરસાદ એટલો ભારે રહ્યો હતો કે કેટલાક ગામડાના માર્ગો અને સંપર્ક તૂટી જવા પામ્યા હતા. ઉપરવાસમાં પણ તીવ્ર વરસાદ પડતા ધાનેરાની રેલ નદીમાં પાણીના વહોળા વધીને નદીને બે કાંઠે વહેવા લાગ્યા હતા. નદીમાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળતા લોકો મોટી સંખ્યામાં જોવા ઉમટી પડ્યા હતા. નદીના દ્રશ્યો જોઈને કેટલાક વડીલોએ બે હજાર પંદર અને સત્તરમાં આવેલા પૂરની યાદ તાજી કરી હતી. ગામના લોકો તથા સરપંચશ્રીએ પણ નદીના વધામણા કરતા કહ્યું હતું કે નદીમાં પાણી આવતા જમીન ભીની થશે અને ખેડૂતોના પાકને સારું પોષણ મળશે. આ સ્થિતિને ધ્યાનમાં લઈને નાયબ કલેક્ટર તથા જિલ્લા કલેક્ટર સ્થળ પર પહોંચી પરિસ્થિતિનું અવલોકન કર્યું હતું અને જરૂરી તકેદારી તથા રાહત વ્યવસ્થા શરૂ કરવાનું નિશ્ચિત કર્યું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ હવામાન અસ્થિર રહેવાની શક્યતા દર્શાવી છે અને તળાવ નદી નજીક રહેનારા લોકોને સતર્ક રહેવા અનુરોધ પણ કરવામાં આવ્યો છે.